સુરેન્દ્રનગરના ધાંગધ્રાના ખેડૂતો બાગાયતી અને ફળાઉ પાકની ખેતી કરીને સારું આર્થિક ઉપાર્જન મેળવી રહ્યા છે. આ ખેડૂતો કિસાન દિવસના ઉપક્રમે અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણા બની રહે તેવા છે. ધોળી ગામના પરિમલ પટેલે ધાન્ય પાકની ખેતીને બદલે દાડમની ખેતી કરીને દેશ વિદેશમાં તેને મોકલે છે. તેમણે કહ્યું હતું કે દાડમના તેમને કિલો દીઠ 111 રૂપિયા મળે છે. તેમને એક પ્લાન્ટ દીઠ દાડમનું 19 કિલોનું ઉત્પાદન મળ્યું હતું. તો અન્ય ખેડૂતો પણ ફળાઉ પાકની સફળ ખેતી કરી રહ્યા છે. ખેતીવાડી અધિકારી જીઆર ચૌધરીએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા ખેડૂતોને બાગાયતી પાકોના વાવેતર માટે સબસિડી અને આર્થિક સહાય વિશેની વિગતવાર જાણકારી આપવામાં આવે છે.
અને બાગાયત ખાતાના સહયોગથી બાગાયતી ખેતી કરતા થયા છે, જેની અંદર દાડમ છે, પપૈયા, જામફળ, લીંબુ વગેરે પાકો વાવે છે. અને અત્યારે બાગાયત ખાતાની અલગ અલગ યોજનાનો લાભ લઈ હાઈટેક ટેકનોલોજી અપનાવી સારા એવું ઉત્પાદન, ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને મેળવી રહ્યા છે. બાગાયતી ખેતી કરવાથી ખેડૂતોને નિયમિત અને નિશ્ચિત આવક મળી રહી છે.
10 એકરમાં ટોટલ 3450 છોડ આવેલા. એમાં બાગાયત ખાતા તરફથી મને રોપાના વાવેતરની સબસિડી આશરે 2 લાખની આજુબાજુ મને મળેલ. પહેલા વર્ષે મેં 15 મહિના પછી દાડમના પાકમાં ઇથરાલ મારી હતી. પહેલા વર્ષે એક છોડ ઉપર મને 10 કિલોની પ્રોડક્શન મળ્યું હતું. ગયા વર્ષે બીજા વર્ષે મને 19 કિલોની એવરેજ મળી હતી. આ વખતે 20થી 25 કિલો પર પ્લાન્ટ મને દાડમ એક છોડ ઉપરથી ઉતરશે.